અને આંકડો છે ચુમ્માલીસ લાખ ચુમ્માલીસ હજાર. હાલો, હા, બે જાઓ, થોડો ગાડીઓ મારા બાપા મંડળિયાઓ ઘડીક.
બાપો ડાયરો સમાજ.
ગોરધન બાપા, તમારે બેહવાનું નથી. ગોરધન બાપા, તમારે ઊભું રહેવાનું છે. હાલો ભાઈ, વગાડો.
રામભાઈ મહાવીરસિંહ, રામભાઈ જોશી, પ્રેમજીભાઈ, બાકી અન્ય બધા આવી જાય.
હાલો યાર,
સર્વે મહાવીર કુરિયર સર્વિસના જે મેમ્બરો છે અહીંયા આવે.
વગાડો.
મહાવીર કુરિયર કંપનીની એક ભેટ ખોલવાની હોય તો સર્વે પરિવાર અહીંયા આવે.
હાલો, વગાડો. બાપુ, રામભાઈ, પ્રેમજીભાઈ અને કેશુભાઈ અહીંયા આવી જાઓ. પ્રેમજીભાઈ આવી જાઓ.
ये छोटी छोटी गैया छोटे छोटे ग्वाल, छोटी छोटी गैया छोटे छोटे ग्वाल, छोटा सो मेरो मदन गोपाल।
બાપુ, ઉડી જાઓ પંખીડા.
आगे आगे छोगियों ने पीछे पीछे ग्वाल, आगे आगे छोगियों ने।
નટુભાઈ,
हाथ खाई गैया मदन गोपाल।
કેશુભાઈ,
ઘાટ થાય તૈયાર.
સમગ્ર ભારત વર્ષ એટલે કે પૂરા ભારતની અંદર જેટલો પણ મહાવીર કુરિયરનો પરિવાર ફેલાયેલો છે અને એ મહાવીર કુરિયર પરિવાર દ્વારા જે એક આજે ભેટ અહીંયા બોલાવવાની છે. અત્યાર સુધીમાં આપણે ઘણી બધી સપ્તાહો કરી, ઘણા બધા મોટા મોટા ફંડ ફાળાઓ કર્યા, કોઈ ના કોઈ વિષયોને ધ્યાનમાં કાં સુર નહીતર તું રેજે વાંગણી, તારું મત ગુમાવીશ નોર. નાનકડી જ્ઞાતિ છે પણ દાતાઓ અને દાનવીરોની ભરેલી જ્ઞાતિ છે. કોઈ પણ પ્રકારનો વિષય હોય, ગમે તે સત્કાર્ય હોય, એક વખત એક ગ્રુપમાં માત્ર મેસેજ નાખ્યો હોય ને આજ દી સુધીનું રામભાઈ એવો રેકોર્ડ નથી બન્યો કે આશય પૂર્ણ ન થયો હોય. સપ્તાહની તારીખ લીધી ત્યારે માત્ર એવું નક્કી કર્યું હતું કે સમગ્ર જ્ઞાતિ માટે દિનેશભાઈ કંઈ કરવું છે, તો થોડાક દિવસ અભિપ્રાયો લેવાના, થોડી અવઢવમાં રહ્યા અને ડરકર નૈયા પાર નહીં હોતી કિશોરભાઈ, અને હિંમત વાલો કી કભી હાર નહીં હોતી. એવા ભાવ સાથે, એવા સમર્થ વિશ્વાસ સાથે, ઈશ્વરની શ્રદ્ધા સાથે નક્કી થયું અને એવડું વિશાળ નક્કી થયું. એની રકમ પણ આપણે એકવાર અહીંયા બોલાઈ ગઈ છે, બીજી વાર આપણે એનો ઉલ્લેખ કરવો નથી. સાડા સોળ વીઘા જમીન સપ્તાહ પહેલા લઈ લીધી આપણે. અને હવે વાત રહી એના ફંડની. આજ દિવસ સુધી ક્યારેય આટલી મોટી રકમનું ફંડ અત્યાર સુધી નથી આવ્યું. અને ઈશ્વરને પ્રાર્થના કરીએ કે કદાચ ઝડપથી આવે પણ ખરા. એ આ લોકોને હરખ થશે જો તૂટશે તો, બરાબર, એમાં હરખાશે. આ એક એવી વસ્તુ છે જેમાં હારમાં પણ જીત છે. એટલે શ્રી મહાવીર કુરિયર પરિવાર અને ભારતની અંદર ફેલાયેલો તમામ પરિવાર, અને આંકડો છે ચુમ્માલીસ લાખ ચુમ્માલીસ હજાર ચારસો અને ચુમ્માલીસ રૂપિયા.
ચુમ્માલીસ લાખ ચુમ્માલીસ હજાર ચારસો અને ચુમ્માલીસ રૂપિયા. બોલ શ્રી ગિરિરાજ ધારણ કી. ભાઈ, બે દેવોને યાદ કરવા પછી રાસ અહીંયા કાનુડાની જે કાયમ બોલાય છે, પણ મારી અને તમારી અંદર જે આપણો ઈષ્ટ બેઠો છે એ બે ઈષ્ટની અને ચુમ્માલીસ રૂપિયા. બસ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી. ભાઈ કંસાગરાભાઈ, બધાયના બે હાથ ઊંચા થશે. ઓમ નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ.